નમસ્કાર, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝ ગુજરાતીમાં.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપ સૌનું સ્વાગત છે. આજે બેઠકમાં આપણે આરોગ્યલક્ષી સેવાઓ ઉપર વિશેષ ચર્ચા કરવાની છે. મારી સાથે જોડાયા છે ચક્રવાત મીડિયા ગ્રુપના એસોસિએટ એડિટર, અમારા વડીલ મિત્ર જેપી જાડેજા સાહેબ. મિત્રો, બેઠકનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે જે રાજનીતિમાં અને દરેક ક્ષેત્રમાં પડદા પાછળના જે પણ ખેલ ચાલી રહ્યા છે એ ખેલ તમારી સમક્ષ પહોંચે અને તમે સ્પષ્ટ રીતે એનું આકલન કરી શકો, નિર્ણયો લઈ શકો. તો મારી આપ સૌને ખાસ વિનંતી છે કે અમારા બેઠક કાર્યક્રમને નિહાળવા માટે આપ અમારી ચક્રવાત ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ. જેપી દાદા, આજે એક સમાચાર આવ્યા છે કે જે ગુજરાત સરકારના કર્મચારીઓ છે એમને આગળના સમયમાં પીએમજેવાય યોજના હેઠળ 10 લાખ સુધીની કેશલેસ સારવાર આપવાની એમને અને એમના પરિવારજનોને જાહેરાત કરવામાં આવી છે.
જાહેરાત થઈ છે. સારી વાત કહેવાય.
આ એક સરકારનો સારો નિર્ણય છે અને આપણે એવું સમજીએ કે આ નિર્ણયથી ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે એમની જે આરોગ્ય વિષયક ચિંતાઓ છે એ હળવી થશે, ઓછી થશે અને તેઓ એમની કામગીરી ઉપર અને જનતાની સેવા ઉપર વધારે ધ્યાન આપી શકશે, વધારો થાય એવું આપણે, એટલે આ નિર્ણયને તો આપણે આવકારીએ છીએ.
યસ, આપી શકશે, એમની એફિશિયન્સીમાં વધારો થાય, આવકાર્ય.
પરંતુ તાજેતરમાં આપણે જોયું છે કે ખ્યાતિકાંડ, બરાબર, હોસ્પિટલો દ્વારા જે પ્રાઇવેટ હોસ્પિટલો જે આ તમામ પ્રકારની યોજનાઓના લાભાન્વિત હોસ્પિટલો છે અથવા તો જે સરકારની સિસ્ટમ છે કે સરકારની યોજનાઓ છે એની સાથે જોડાયેલી હોસ્પિટલો છે એ પણ ઘણા બધા ગોરખ ધંધાઓ કરી રહી હોય છે. એ આપણે ખ્યાતિ હોસ્પિટલના જે કૌભાંડ આપણી સામે આવ્યું ત્યારે એમાં કયા કયા પ્રકારે અને કઈ કઈ રીતે કૌભાંડો થાય છે બધી વાતો આપણી સામે આવી છે, બહાર આવી છે,
બધી બહાર આવેલી વાત. અને જિજ્ઞેશભાઈ, ખ્યાતિ હોસ્પિટલમાં તો ડોક્ટર કાર્તિક પટેલની આખી ટીમ હતી અને બધા એકબીજા સાંઠગાંઠ અને કૌભાંડીઓ હતા. આમ તો કે ઇન્સ્યોરન્સ કંપનીનો કે સરકારની આ જે યોજનાનો કેમ લાભ લેવો, બરોબર છે, અને ઉપરી અધિકારી સાથે કેમ કરીને એમના જે આ ઇન્સ્યોરન્સ હોય છે એ ક્લેમને સેન્કશન કરવા, ત્યાં સુધીની એમની આખી સાંઠગાંઠ હતી અને કરોડો અબજો રૂપિયામાંથી કમાણા છે.
બરાબર. એટલે હું આ આખી યોજના ઉપર પ્રશ્નાર્થ ઉઠાવી રહ્યો છું.
હાજી હાજી હાજી
જેપી દાદા, સરકારે ખરેખર એમના નાગરિકોનું જો હિત ઈચ્છતી હોય, હિત ચાહતી હોય અને ખરા અર્થમાં ગુજરાતના કે દેશના તમામ જે ગરીબ, મધ્યમ વર્ગના કે અમીર લોકો બધાના સ્વાસ્થ્યની સરકારને ચિંતા હોય તો સરકારે આવી ઇન્સ્યોરન્સ કંપનીઓ અને આવા વચેટિયાઓને લાભ કરાવવાના બધા ધંધા છે એ બંધ કરી અને ખરેખર તો સરકાર પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ગામડાઓથી લઈ અને શહેરો સુધી, દાખલા તરીકે પીએચસી છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર, સીએચસી છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલો છે, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલો છે, મેડિકલ કોલેજ સાથે સંલગ્ન હોસ્પિટલો છે.
હોય. હમ સીએચસી, સિવિલ હોસ્પિટલો, બધું બધું
તો સરકાર પાસે, ગુજરાત પૂરતી આપણે વાત કરીએ કે ગુજરાત રાજ્યની અંદર એક બહુ મોટું નેટવર્ક છે, મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો યોગ્ય ઉપયોગ થતો નથી. એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર તજજ્ઞ ડૉક્ટરો નથી. એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જે અતિ આધુનિક સગવડો, સુવિધાઓ કહી શકાય એવું બે ચાર હોસ્પિટલને બાદ કરતા ક્યાંય છે નહીં. એટલે ના છૂટકે દરેક દર્દીઓએ પ્રાઇવેટ હોસ્પિટલોનો કે પ્રાઇવેટ ડૉક્ટરો પાસે જઈ અને એનો ઈલાજ કરાવવો પડે છે, એનો સહારો લેવો પડે છે.
એનો સહારો લેવો પડે. અને એક જે એક
હવે ખરેખર તો આ હજારો કરોડ રૂપિયા ઇન્સ્યોરન્સ કંપની, આજે કાર્ડ છે ને બધા, જે સરકાર કાર્ડ વિતરણ કરે છે લોકોને, એ કાર્ડ એમને એમ થોડા આપવામાં આવે છે.
હાજી,
એ કાર્ડ સરકાર થોડા એ રૂપિયા વાપરે છે, સરકાર ઇન્સ્યોરન્સ કંપનીઓને રૂપિયા આપે છે અને ઇન્સ્યોરન્સ કંપનીઓ જે હોસ્પિટલોને આપે છે.
બરોબર છે, આપે છે.
તો આ તો ગાયને દોઈને કૂતરાની, પૈસા તો કોના છે? ગાયને દોઈને કૂતરાને દૂધ પાવા જેવી વાત છે.
દૂધ પાવા જેવી વાત.
એ પૈસા કોના છે જે સરકાર આપે છે? એ જનતાના જ છે ને, નાગરિકોના છે.
નાગરિકો, જનતાના.
તો નાગરિકોએ એક તો લાઈનમાં ઊભું રહેવું, હેરાન થવું. આ લોકો એમ કે ભાઈ તમારું અત્યારે સ્કેન થતું નથી, તમારી આ તકલીફ છે, તમે ઓલું કાર્ડ કઢાઈ આવો, આ હજી ખૂટે છે.
એમાંય બધા જ નાગરિકોને તો આનો લાભ મળતો નથી.
હા, અને એમાં પાછી કેટેગરીઓ છે, બરાબર. ટેક્સ તો દરેક લોકો ચૂકવે છે, ક્યાંય ને ક્યાંય ખરીદી કરે છે નાની મોટી, એમાં ગરીબ અમીર બધા આવી જાય, બરાબર છે.
100% આવી જાય છે,
જેટલો ગરીબને અધિકાર છે એટલો જ અમીર લોકોને અધિકાર હોવો જોઈએ સરકારની સેવાઓનો લાભ લેવાનો. એમાં થોડી કેટેગરીઓ હોય. એટલે બીજા દેશની અંદર છે જ, આધુનિક જે પણ વિકસિત દેશો છે એની અંદર આરોગ્ય સેવાઓ આ રીતે દરેક એના નાગરિકને લાભ મળે એ પ્રકારની સુવિધાઓ છે જ, બરાબર છે.
દરેક માટે છે જ,
તો આપણા દેશમાં કે ગુજરાતમાં શા માટે નહીં? જે આ પૈસા ઇન્સ્યોરન્સ કંપનીઓને આપવામાં આવે છે એ પૈસા જો આપણા સરકારી જે સંસાધનો છે, સરકારી હોસ્પિટલો છે, સરકારી આરોગ્ય કેન્દ્રો છે, ગામડાથી લઈ અને ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી, એની અંદર જો એ પૈસા ખર્ચ કરવામાં આવે તો પેઢી દર પેઢી એનો લાભ મળે એમ છે.
ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી સરકારે
અને બીજી વસ્તુ અગત્યની એ છે જેપીભાઈ કે જે ડોક્ટરો છે અત્યારે એ પ્રાઇવેટ હોસ્પિટલો તરફ જવાની ગતિ કરે છે. કોઈ સરકારી કે આરોગ્ય કેન્દ્રમાં કે સરકારી હોસ્પિટલમાં કોઈને કામ કરવું નથી.
નોકરી કરવા રાજી નથી.
એની પાછળ પણ સરકારની ક્યાંક ને ક્યાંક બેધારી નીતિઓ છે કે એ ડોક્ટરોને એટલું વળતર મળતું નથી જેટલું પ્રાઇવેટની અંદર ડોક્ટરોને વળતર મળે છે, એટલે એ લોકો નોકરીઓ છોડી છોડીને જાય છે. આજે જ કંઈક સમાચાર આવ્યા છે કે સુરતની કોઈ હોસ્પિટલ છે એમાંથી 12 જેટલા ડોક્ટરોએ રાજીનામા આપ્યા.
હાજી, સ્મીમેર હોસ્પિટલ
તો આ બધું દેખાવમાં ને વાતો કરવામાં સારું લાગે છે, પણ તમે એની પાછળની ભૂમિકાઓનો તમે અભ્યાસ કરો. અત્યારે જે આ જે યોજનાઓ હેઠળ કે આ કાર્ડ હેઠળ જે ઓપરેશનો થાય છે પ્રાઇવેટ હોસ્પિટલમાં અથવા તો એ દર્શાવવામાં આવે છે, એની પાછળ કોઈ અત્યાર સુધીમાં કોઈ એજન્સીએ સર્વે કર્યો કે સરકારની કોઈ તંત્રએ કે ટીમે કોઈ સર્વે કર્યો કે ખરેખર ઓપરેશન સાચા હતા, જરૂરિયાતવાળા હતા? સીધા સીધા એના હોસ્પિટલની અંદર એના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર થઈ જાય છે.
આ તો છીંડે ચડ્યા એ ચોર, બાકી આવા કૌભાંડો ખૂબ ચાલે છે આરોગ્ય તંત્રમાં. તો જેને કહેવાય ને કે ઘણા ગણ્યા ગણી ન શકાય, કારણ કે કોઈને ખ્યાલ નથી કે આ પૈસા ક્યાં વપરાય છે. અને આપે કીધું એમ કે જો આ બધા વચેટિયાઓને, ઇન્સ્યોરન્સ કંપનીઓને એ બધાને દૂર કરીને, આ આપણી પાસે તો ઓલરેડી એટલું બધું ખૂબ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એને જો નવીનીકરણ કરો, એને લેટેસ્ટ ટેકનોલોજી સાથે ઊભું કરો, તો દરેક વ્યક્તિને કહું છું, નાના મોટા શ્રીમંત ગરીબ, આપ કયો છો એમ તો લાભ મળી શકે.
દરેક દરેક દરેક
પણ શું સરકાર પાસે કોઈ વિઝન નથી કે કોઈ સલાહકારો નથી? જાણી જોઈને કરે છે આ બધા?
ના ના, આ હું તો એવું સ્પષ્ટ કહીશ કે સરકારને માં જે બેઠેલા લોકો છે એને બધી ખબર પડે છે, તમારા અને મારા કરતા હોશિયાર લોકો ત્યાં બેઠા છે. પણ આની અંદર જે પૈસા મળે છે બધાને, આ સિસ્ટમો આવી બધી ઊભી કરવામાં, સીધી ડાયરેક્ટ તમે સિસ્ટમ ઊભી કરી દો કે ભાઈ સરકારના ટેક્સના પૈસા છે એમાંથી તમે સરકારી હોસ્પિટલોની પાછળ આટલું બજેટ ફાળવ્યું ને આટલા સંસાધનો લીધા, આટલા ડોક્ટરને પગાર આપ્યા, તો એ તો સીધી વસ્તુ છે, એમાં કઈ આડાઅવળું થવાનું નથી. પછી ત્યાં જે કોઈ પણ નાગરિક જાય એની સારવાર ફ્રીમાં કરવાની છે, એના કોઈ પૈસા લેવાના નથી.
લેવા નથી.
બરાબર? આ પ્રકારની વ્યવસ્થા હોય તો એમાં ક્યાંય વચ્ચેથી કરપ્શન કરવાનો મોકો કોઈને તક મળે નહીં. હવે આવી આટપટ્ટી સિસ્ટમો ગોઠવો તો એમાં બધાને ક્યાંક ને ક્યાંક ઇન્સ્યોરન્સ કંપનીથી લઈને ઇન્સ્યોરન્સ કંપની માટેની ડીલ નક્કી કરનારા નેતાઓથી લઈ આ પ્રાઇવેટ હોસ્પિટલોથી લઈ અને બધાને એમાં વચેટિયાઓથી લઈને જે આવા પેશન્ટોને ત્યાં સુધી પહોંચાડે.
બધા
ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં આપણે જોયું હતું કે એવો પણ દલાલો હોય છે કે હોસ્પિટલ સુધી લોકોને લઈ જાય.
લઈ જાય, લઈ જાય.
એટલે આખી આ ચેઇન છે અને બધા એના ખિસ્સા ભરાય છે. એટલે આ લોલમ લોલ ચલાવવામાં આવે છે. બાકી બધાને બધી ખબર પડે છે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ.
શું ન કર્યું? મને એમ છે
અને બીજી સૌથી એનાથી અગત્યની વાત કરું જેપીભાઈ, કે જનતા છે એનો પણ રોષ આમાં દોષ છે કે જનતા ક્યારેય પોતાના હિતની વાત કરતી જ નથી, પોતાના હિતની કોઈ ડિમાન્ડ જ કરતી નથી. આરોગ્ય સેવાઓ કથળી ગઈ છે, આરોગ્ય સેવાઓનો વિકાસ થવો જોઈએ, આરોગ્ય સેવાઓ ફ્રી મળવી જોઈએ, એના હકની જે વાત છે એના માટે ક્યારેય અવાજ ઉઠાવતી નથી.
પણ
તમે કોઈ કાર્યક્રમ કરો, કોઈનું સન્માન કરો, કોઈ ધાર્મિક કાર્યક્રમ કરો, કોઈ સામાજિક કાર્યક્રમ કરો, તો લાખોની સંખ્યામાં લોકો ભેગા થઈ જશે, હજારોની સંખ્યામાં ભેગા થઈ જશે.
ભેગા થાય 100%.
પણ પોતાના અધિકાર માટે થઈને ક્યારેય લડવાની વાત આવે, ક્યારેય રજૂઆત કરવાની વાત આવે તો જનતા ક્યારેય એ વાત જ કરતી નથી.
આમાં જનતા
એને જે એને વિષય પકડાવવામાં આવે અથવા તો જે એને બાબત શીખવાડવામાં આવે કે જે એના ઉપર પ્રચાર કરવામાં આવે, એની આગળ પાછળ જોયા વગર એની અંદર ખુશ થઈ જાય છે,
જનતા આમ તો શું છે, જાગૃત નથી. એને ખાલી એમ કહો કે ઇન્સ્યોરન્સ મળ્યો એટલે બીજું કાંઈ વિચાર્યા વગર ઇન્સ્યોરન્સમાં એને ફ્રી સારવાર મળે એટલે જનતાને ભયો ભયો છે, રાજી થઈ જાય છે.
રાજી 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 થઈ જાય.
આ જનતાને બીજું કાંઈ નથી કે આનો ઉપયોગ થયો ખરો, પણ આ કેટલો આનો ખર્ચ થયો, આનો ક્લેમ કેટલા વપરાય છે, એમાં કોઈ રસ નથી.
એની પાછળ કેટલા રૂપિયા વપરાય છે?
એમાં કે આપણા ખિસ્સાના નથી, પણ ખરેખર ખિસ્સાના આપણા જ છે.
સરકારના પૈસા એટલે કોના પૈસા? સૌથી પહેલા તો આ અગત્યની વસ્તુ છે. જે તાઇફાઓ પાછળ વપરાય કે કોઈ આવા કરપ્શનમાં જે પૈસા જતા રહીએ છે, પૈસા છે કોના? આ અગત્યનો સવાલ છે અને દરેક નાગરિકે કરવો જોઈએ.
કરવો જોઈએ, 100% કરવો.
મીડિયાએ પણ આ વિષયને પ્રખરતાથી લોકોની વચ્ચે મૂકવો જોઈએ. આ એક ખ્યાતિ હોસ્પિટલનું કાંડ, એક કૌભાંડ બહાર આવ્યું છે, પણ આવા તો અનેક ખ્યાતિ હોસ્પિટલો આપણી આસપાસમાં હશે, તો એના માટે કઈ એજન્સી સરકારની જે સર્વેનું કામ કરે છે?
આસપાસમાં છે અને વર્ષોથી.
દાખલા તરીકે હું તમને એક સિમ્પલ વાત કરું કે કોઈ એક બેન છે, એની ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરવાનું છે અથવા તો નથી કરવાનું, છતાં એ બેનનો ઓપરેશન સરકાર હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલે તો શું કરવાનો છે?
બરોબર બરોબર.
અંગૂઠો લેવાનો છે. એ બેનને ખબર નથી, બીજા કોઈ નામથી કે બીજી કોઈ વાર્તાઓ કરી એની પાસે અંગૂઠો લઈ લેવામાં આવે એટલે સીધા પ્રાઇવેટ હોસ્પિટલના ખાતામાં એનું જે કાંઈ 25-50 હજાર જે કાંઈ હોય વિષય એનો, એ પૈસા તો જમા થઈ જવાના છે. ઓલા બેનને ખબર જ નથી કે મારું ઓપરેશન થયું. તો આવો સર્વે કોઈ દિવસ સરકારે કોઈ તટસ્થ રીતે કર્યો છે કે ખરેખર તો આ સરકારી હોસ્પિટલમાં જે ચોપડે નોંધાણા છે દર્દીઓને એને 2 મહિના 6 મહિના પછી પૂછ્યું છે કે તમને આ હોસ્પિટલમાં સારવાર કરી કેવી લાગી, તમારું શું હતું શું નહીં?
શું નહીં,
તો આમાં જે કાંઈ ભોપાળાવા થયા ને એ બધા બહાર આવે, પણ આવું કામ તો કોઈ કરતું નથી.
આ સુનિયોજિત કૌભાંડ છે કે આવી યોજનાઓ બહાર પાડીને એના મળતિયા એ બધા એના ખિસ્સા ભરવાની વાતો છે, જનતાને ઉલ્લુ બનાવવાની વાતો છે. જનતા જાગૃત થાય અને જનતા આમાં કાંઈક આગળ આવી એકને એક પાર્ટીને આપે કીધું ને એમ કે એકને એકને મત આપી દેવા છે, તો આમાં બીજું તો કઈ
એકને એક આપે તોય વાંધો નથી, પણ એને એ શું કામ કરી રહી છે એની કામગીરીનું મૂલ્યાંકન તો કરો તમે, બરાબર? આપને તો કઈ ફરક જ નથી પડતો, XYZ કોઈ પણ બે જઈને બેસે, બરાબર? કારણ કે બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે જેપીભાઈ.
ઘંટી ચોર છે,
આમાં તમે કોઈ પક્ષી રાજકારણની વાત જ નથી. આમાં જે છે એ બધા એક ના એક જ છે. કાલે કોંગ્રેસમાં હતા, આજ ભાજપમાં હોય, વળી કોંગ્રેસની સત્તા આવે તો એ જ લોકો પાછા ભાજપમાં જઈને બેહવાના છે.
એકને એક છે ભાજપ.
આમાં કઈ કઈ હમણાં સરકાર બદલવાથી કે વ્યક્તિઓને આપણે અલગ અલગ કરવાથી કઈ આનો કઈ ફાયદો નહીં, પણ જનતા જાગૃત થાય એ જ આ દરેક પ્રશ્નનું નિરાકરણ છે.
બરોબર છે.
એટલે દરેક આરોગ્ય તંત્ર છે એ તો સૌથી અગત્યની બાબત છે ભાઈ, બેઝિક જરૂરિયાત છે, લોકોની પ્રાથમિક જરૂરિયાત છે ને એની અંદર જનતા છે હેરાન થાય છે.
બેઝિક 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 જરૂરિયાત છે.
ક્યારેક સિવિલ હોસ્પિટલમાં તમે ચક્કર મારો, આટો મારો, એટલે તમને ખ્યાલ આવશે લોકોની પરિસ્થિતિ કેવી છે. ઉપરથી બધી લીપાપોતી થાય છે, કોઈ અધિકારી આવે કે કોઈ ઇન્સ્પેક્શન આવવાનું હોય ત્યારે બધું વ્યવસ્થિત થઈ ગયું, બરાબર?
ત્યારે બધું વ્યવસ્થિત થાય, ત્યારે રંગ રોગાન થાય,
બાકી હોસ્પિટલોમાં જે ઘણી વખત અવારનવાર ડોક્ટરો અને દર્દીઓના પરિવારજનો વચ્ચે માથાકૂટો ઘર્ષણ થાય છે, એનું કારણ શું છે?
ઘર્ષણ થાય,
એની અંદર તમે ઉતરો તો ખરા. ફરિયાદ કરી દીધી, પોલીસ ફરિયાદ કરી દીધી, ધરપકડ થઈ ગઈ, બધી વાત પૂરી થઈ ગઈ કે સમાધાન થઈ ગયું, પણ એ શું કરવા આવા ઘર્ષણ થાય છે એની પાછળ તમે ઉતરો તો ખરા, એટલે તમને વાસ્તવિકતાનો ખ્યાલ આવશે કે શું પરિસ્થિતિ છે.
એટલે આવી યોજનાઓ બહાર પાડવી બરોબર છે, પણ એની પાછળનું જે કાંઈ જવાબદાર કારણ હોય એને સામે લઈને જનતાએ અવાજ પણ ઉઠાવવો જોઈએ.
જપીભાઈ, એટલે હું તો એવું કહું છું કે કોઈ યોજનાની જરૂર નથી. તમે સરકારી જે તમારી પાસે સંસાધન છે, જે તમારું હોસ્પિટલો છે, એને આધુનિક કરો, એની અંદર તજજ્ઞ લોકોની સેવાઓ સુનિશ્ચિત કરો અને કોઈ પણ નાગરિક કોઈ પણ પ્રકારની બીમારી થાય, કોઈ પણ પ્રકારની કહું છું, અમુક ક્રાઇટેરિયામાં અમુક એરિયાની અંદર એ પ્રકારના એની સારવારની વ્યવસ્થાઓ સરકારી હોસ્પિટલમાં જ હોવી જોઈએ.
એની સેવાઓમાં
બહાર જવું જ શું કરવા પડે?
બહાર એને જવાની જરૂર જ ન પડે.
બરાબર, તમારી પાસે આવડો મોટો દેશ છે, એટલું તમારી પાસે મેન પાવર છે, તો તમે બધી વ્યવસ્થાઓ કરી શકો, શા માટે ન થાય?
100%, 100%. આમાં જનતાએ જાગૃત થવું પડે અને ખાસ કરીને સરકારે પણ ઈચ્છા શક્તિ દર્શાવવી પડે.
100%. ઘણા મધ્યમ વર્ગના એવા લોકો છે કે જેનો એ યોજનાઓ હેઠળ ઓપરેશન ન થતું હોય તો એને ખિસ્સામાંથી કાઢવા પડે. હમણાં તાજેતરમાં જ એક કિસ્સો અમારા સગામાં જ એવો આવ્યો કે એને મગજની અંદર કોઈ તકલીફ થઈ, તાત્કાલિક એમને ગામડેથી અહીંયા લઈ આવવામાં આવ્યા અને અહીંની એક જાણીતી હોસ્પિટલની અંદર એનું 24 કલાક બાદ જ સીધું એનું ઓપરેશન કરવામાં આવ્યું અને એને સારું થઈ ગયું, પણ એ 7-8 લાખ રૂપિયાની અંદર ઉતરી ગયો પરિવાર.
હાજી, ઉતરી ગયા, બરોબર છે,
હવે એ જે એનું ઓપરેશન મગજનું કરવામાં આવ્યું ને એ ઓપરેશન પેલા કાર્ડ હેઠળ એને કંઈ પેલી જોગવાઈમાં નહોતું, એટલે એણે મુખ્યમંત્રી રાહત ફંડ પાસે ધારાસભ્ય મારફતે અરજી કરી, તો ત્યાંથી એને એવું જણાવવામાં આવ્યું કે ભાઈ તમારે ઓપરેશન કરતા પહેલા અમારી મંજૂરી લેવી પડે.
બરોબર. બોલો,
હવે એ મંજૂરી લેવા જાય તો જે દર્દી છે એ ખતમ થઈ જાય, બરાબર છે.
ખતમ, એકદમ એકદમ.
એટલે સરકારની જે યોજનાઓ તમે જે રાખો છો એની નીતિઓ પણ એનું પણ મૂલ્યાંકન કરવાની જરૂર છે, એના ઉપર ફરીથી વિચાર કરવાની, પુનઃ વિચાર કરવાની જરૂર છે.
એની નીતિઓ વિચારણા કરો,
હવે એ બિચારો સામાન્ય ખેડૂત ગામડેથી આવેલો વ્યક્તિ 7-8 લાખ ઉછીના ઉધાર કરી અને એમાં આવી ગયો. હવે એને કોની પાસે લેવા જવાનું, કોને કહેવા જવાનું, કોને ફરિયાદ કરી શકે?
કોને ફરિયાદ કરવી?
એ દેણામાં આવી જાય, વ્યાજે રૂપિયા લે, પછી વ્યાજંકવાદનો મુદ્દો આવે. એમ આમ દરેક મુદ્દાઓ એકબીજા સાથે જોડાયેલા સંલગ્ન છે, આમાં કોઈ અલગ અલગ વસ્તુ જ નથી.
પછી એકબીજા સાથે સંકળાયેલા
એક સિસ્ટમમાં તમે વ્યવસ્થિત કરો તો બાકીની દરેક સિસ્ટમ છે એની મેળાએ પાટે ચડી જાય.
પાટે ચડી જાય. એટલે એના માટે આપે કીધું એમ સરકાર જ પોતાની હોસ્પિટલોને આધુનિક સરંજામથી, જેને કહેવાય કે આ ઉપકરણોથી જે સુસજ્જ કરે અને દરેક વ્યક્તિ માટે આરોગ્ય સેવા ફ્રી.
ઉપકરણો, આધુનિક ઉપકરણો જે છે, જે બીજી પ્રાઇવેટ હોસ્પિટલમાં છે એ સરકારીમાં શા માટે નહીં? બરાબર છે.
દરેક વ્યક્તિ, પછી ગરીબ હોય, તવંગર હોય, ભારત દેશનો કોઈ પણ નાગરિક હોય, દેશનો કોઈ પણ નાગરિકને સેવા આપી શકાય એ શક્ય છે.
એના માટે ફ્રી હોય. હા, કોઈ પણ સરકારી હોસ્પિટલમાં જાય સેવા આપી શક્ય છે, શક્ય છે, પણ એમાં ટૂંકમાં મેં કીધું એમ આ સિસ્ટમમાં લોકોએ જાગૃત થઈ અને ડિમાન્ડ કરવાની જરૂર છે.
ડિમાન્ડ કરવી પડે.
પણ ડિમાન્ડ જ નથી કરતા. આપણે તો એવા મુદ્દાઓ ઉપર મત આપીએ છીએ કે એવા મુદ્દાઓ સાથે જનતા સાથે ડાયલોગ કરીએ છીએ કે જેને આપણે રોજબરોજ જે પરેશાન થાય છે, જે તકલીફો પડે છે, એની સાથે કંઈ લેવા દેવા જ નથી.
એટલે આ બધી સમસ્યાઓ છે.
એ વાત
આવું વ્યક્તિ ઉપર જ્યારે આ આવે છે ને ત્યારે એને ખબર પડે છે કે આ તો હારું તકલીફ થઈ ગઈ છે. પણ એ પાછો એ જ વ્યક્તિ, મેં કીધું એમ 7-8 લાખ રૂપિયામાં જે ઉતરી ગયો છે વ્યક્તિ, એ જ મત દેવા જશે ત્યારે આ બધું ભૂલી જાય.
એકદમ વાત સાચી. એ બધું ભૂલી જઈશ.
બરાબર, ત્યારે એ જે ઉશ્કેરણીજનક મુદ્દાઓ છે એના ઉપર જ વાત કરશે કે એના ઉપર જ મતદાન કરશે.
વાત કરશે કરશે.
એટલે આ બધું આપણે વિચારવાની જરૂર છે કે લોકોની ઇમોશનને ડાયવર્ટ કરી અને કઈ રીતે પબ્લિકને છેતરવામાં આવે છે, ગુમરાહ કરવામાં આવે છે, અને જેના મુખ્ય મુદ્દાઓ છે, જેની તકલીફો છે, જેની સમસ્યાઓ છે, એના ઉપર ધ્યાન દેવામાં આવતું નથી.
છેતરવા.
અધકચરા થીગડા મારે છે. આજે કાર્ડ ને એ બધા તો થીગડા છે, બરાબર, એ સંપૂર્ણ ઉપાય નથી.
થીગડા થીગડા.
એટલે આ બાબતે સત્વરે સરકારશ્રી અને જાગૃત જનતાને હું ચક્રવાત ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે તમે આ મુદ્દાને ઉઠાવો, જ્યાં તમે તમારા જેવા મિત્રો હોય ત્યાં એની સમક્ષ આ ચર્ચા કરો કે આવું શા માટે નહીં, સરકારી હોસ્પિટલોનું આધુનિકીકરણ કે સરકારી હોસ્પિટલમાં તજજ્ઞોની સારવાર શા માટે નહીં, શા માટે લોકોએ પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવું પડે છે અને પછી ઘર્ષણમાં ઉતરવું પડે છે અથવા તો વ્યાજના ભોગ બનવું પડે છે કે વ્યાજંકવાદનો ભોગ બનવું પડે છે.
સર,
આ અગત્યના સવાલો છે.
એટલે આ ખૂબ જ અગત્યનો મુદ્દો છે અને આમાં વ્યવસ્થિત રીતે જો જનતા જાગૃત થાય ને તો આનું નિરાકરણ આવે અને લોકો સુધી આ સરકારની સેવાઓ પહોંચતી થાય.
બિલકુલ બિલકુલ. તો આજનો બેઠકનો મુદ્દો હતો આરોગ્ય સેવાઓની પરિસ્થિતિ અને જનતાઓને પડી રહેલી તકલીફો. કાલે આવા જ કોઈ મુદ્દા સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર, ધન્યવાદ, જય હિન્દ.
નમસ્કાર.